આપણે ઘણીવાર બીજાના વિચારોથી પ્રભાવિત થઈને પોતાના નિર્ણયો લેવાનું ટાળીએ છીએ, પરંતુ આપણે ભૂલી જઈએ છીએ કે આપણું જીવન એ આપણું છે અને આપણે જ તેના માટે જવાબદાર છીએ. લોકો આપણા વિશે જે વિચારે છે તે આપણા હાથમાં નથી. દરેક વ્યક્તિની પોતાની એક દુનિયા હોય છે અને તે દુનિયામાં આપણને જોવાની પોતાની રીત હોય છે. આપણે બધાને ખુશ રાખવા જઈએ એવું કંઈ જરૂરી નથી. આપણે આપણા નિર્ણયોથી ખુશ રહેવાનું શીખવું જોઈએ. આનો અર્થ એ નથી કે આપણે બીજાની લાગણીઓને અવગણવી જોઈએ, પરંતુ આપણે પોતાના વિશે વિચારવું જોઈએ. આપણે એવા નિર્ણયો લેવા જોઈએ જે આપણને ખુશ કરે અને આપણને આગળ વધવામાં મદદ કરે. આપણો આત્મવિશ્વાસ વધે છે જ્યારે આપણા પોતાના નિર્ણયો લઈએ અને આપણો આત્મવિશ્વાસ વધે છે. આપણને ખ્યાલ આવે છે કે આપણે પોતાના જીવનના કપ્તાન છીએ. આપણે પોતાના નિર્ણયોથી ખુશ થઈએ એમાં બીજાની મંજૂરી હોતી નથી. આપણે વધુ સ્વતંત્ર બનીએ. જ્યારે આપણે પોતાના નિર્ણયો લઈએ છીએ ત્યારે આપણે વધુ સ્વતંત્ર બનીએ છીએ અને કોઈ બીજાના દબાણમાં આવતા નથી. પરંતુ આનો અર્થ એ નથી કે આપણે અહંકારી બની જઈએ. આપણે હંમેશા બીજાના વિચારોનું સન્માન કરવું જોઈએ, પરંતુ આપણે પોતાના નિર્ણયો લેવાથી ડરવું ન જોઈએ. આપણે આપણા હૃદયની વાત સાંભળવી જોઈએ અને પોતાના માટે શું સારું છે તે નક્કી કરવું જોઈએ. આપણે યાદ રાખવું જોઈએ કે આપણું જીવન એક છે, આપણે પોતાના માટે જીવવું જોઈએ. આપણે ખુશ રહેવા માટે આપણા નિર્ણયો લેવા જોઈએ. આપણે સૌથી પહેલાં આપણા પોતાના સુખ, શાંતિ એની કાળજી લેવી જોઈએ. જ્યારે આપણે ખુશ હોઈએ ત્યારે આપણા આસપાસના લોકો પણ ખુશ રહેશે. તો આજથી આપણે પોતાના નિર્ણયો ખુદ લેવાનું શરૂ કરીએ અને ખુશ રહીએ.